કાન કે તો તો કડલા હું લાવીશ, કાન કે તો તો કડલા હું લાવીશ, મને ખોટા દિલાસા દીધા મોરલિયું વાળા, એ ઝીણી ઝીણી મોરલિયું વાગે.
એ ફૂલડે, એ ગીત નથી ગાવા. અને તે દી તને ફોનમાં છોકરો દેખાડ્યો તો એ ગમે છે કે નહીં?
હા.
હા તો કાંઈ વાંધો નહીં, હાલીને ફોન કરું. આ આમ પછી કાંઈ હવે ઢીલ ન હોય, કરવાનું હોય તો નક્કી કરી નાખવાનું હોય. રહીને ફોન કરું.
તો કઈ.
હાલો, એ ભાઈ, તમે તે દી સોડી ફોટામાં જોઈતી, એ સોડી તમને ગમે છે તો આવો ગાય ગા જોવા, બરોબર? નક હવે અમારે છે ને બીજે ક્યાંક કરી નાખવું છે. હા તો આવો ગાય ગાલો, સમજો, અંદર જઈને તૈયાર થાય લાવે છે એવડાય જોવા.
હા, એ આ.
હા ગોબરોય વાડી હશે, હવે એને બોલાવા જવું જશે. લાય ઘડી કરીને આયલો જાઉં. અરે
હે તરણે તરના મેળામાં મોરલી વાગે છે, હારે પરનારી નથી જડતી મેળામાં, હા હા મેળામાં, હા હારે મેળામાં મોરલી વાગે છે. મારે શું કરવું, મેળો આવી ગયો અને મારા દીકરા પૈસા ખૂટે. આ હાઈતમ આઠમ ઉપર મેળો આવે ને એટલે જ ખૂટી રહેશે. જુગાર જાજો રમાઈ જાય છે એવું થાય છે, નકર તો એક મેળો કરવાની મજા આવે, સગડોળે સડવાની.
એ તારી મને તું અહીંયા શું કરે? મેં અડધા ગામમાં ગોઈતો તને.
મને પછી
હા, એ સોડી વાળાના સામેથી ફોન આવે છે કે તમે છોકરાને લેતા આવો, અમે જોઈ લેવી અને તમે સોડી જોઈ જાઓ.
સોડી વાળાના, કઈ સોડી વાળાના?
હા, એ મેં તને ફોનમાં બતાવી નથી સોડી ઈ.
હા હા, ઓલો પોટો ગુલાબ વાળી.
હા ઈ, હા એને જોવા જવાની છે.
હા,
હાલ આપણે અહીંયા.
અહીંયા જો જ હવે.
હા
બાપુ સોડી તો સારી છે, પણ જો પોટામાં પછી ફિલ્ટર હોય. હવે તો રિયલમાં જોવું ને પછી ખબર પડે. અને સાંભળો, તમને ખબર તો છે, મને ગમશે તો આ પડશે, નકર ના પડશે.
શું? હા પણ તમ તાર આપણે પેલા જોઈ આવી, તને ગમે તો હા પાડજે, નકર ના પાડી દીજે.
હા ઈ હાસું સમજી ગયા, તમારે એક ને એક લાઈટકો દીકરો છો,
હા એટલે હું સારું, નકર હું તારું કાંઈ સારું નહીં. શું
સમજી ગયા. એટલે તો હું તમને સારું છું, નકર હુંય નો સારું.
હાલ સાનો માનો.
હાલ પણ હું લુગડા બદલાવતો હોઉં,
એ લુગડા ના બદલાવે, તું એને ગમે છે તે.
હું ગમું જ છું એવું છે, મારે ગમાડવાનું છે.
હા હા તારે ગમાડવાનું
ઠેક ઠેક ઠેક, નક લુગડા બુગડા બદલાવતો હોઉં, થોડીક એન્ટ્રી પડતો હોઉં.
એ નથી પાડવી એન્ટ્રી. હાલ સાનો માનો.
એ બાપા, હું ઘરે લુગડા ને એવું બદલાવતો હું, મોટરસાયકલ લેતો જઈ.
શું છે પણ હવે લા,
હાલ
એ મોટરસાયકલ લઈને જવાનું, આમ સામે શેરીમાં જવાનું છે, બીજી રહીમાં. એ આપણા ગામમાં ગામમાં જવાનું છે.
ગામમાં ને ગામમાં ગામમાં
હા આપણું ગામ મોટું છે ને તને ખબર ન હોય. શું
ગામમાં ને ગામમાં નક્કી કરાતા.
હવે તું સાનો માનો હાલ ને આમ.
હાલો તો બીજું શું.
આ એક ફૂલડીનું થઈ જાય ને પછી મારે લપ નહીં, મારા માથેથી ભાર તો ઉતરી જાય. લાય હવે છે ને ટાઈમ થઈ ગયો, હવે ગોબરાને બોલાઈ આવું. અરે એટલે વી આયો, તને જ બોલાવા આવતો તો.
હા કા હા
સમજો, ઓલો આપણે ફોનમાં છોકરો નતો જોયો?
હા આવે હે અત્યારે ન હોય.
હા, એ જોવા આવે. હા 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 ભાઈ, સમજો, છોકરો હારો હે?
હા છોકરો તે તેને જ જોયું.
મેં તો જોયો છે, પણ તને પૂછવું પડે ભાઈ છો મારો.
હા છોકરો હારો જ છે, આ કરી નખાય નહીં.
હા તો એ આવે છે.
હે હા
આમ જો, આ પાવડા બાવડા આખું મૂક, આડું અવરું કરી કઈક હમણાં વી આવશે.
હા
ઝીકી નાખવું છે અને પછી આમ જો તારું
હા પેલા મારો વારો આવશે.
પેલા ફૂલડી ને.
છે છે.
બાપુ આજ શેરીમાં
એ આમ આગળ જ જવાનું ચાલ.
એવું છે કે હું શું કહું છું,
હા શું
પછી એ છોડીને લગભગ મેં જોયેલી.
ન હોય પણ ગામમાં ને ગામમાં હોય જોયેલી જ હોય ને તે.
હા, પણ આમ ખબર નથી, સમજી ગયા.
હા
અને હું શું કહું છું, પૈસા પૈસા કેટલાક લેવાના કહેતા?
એ પેલા તું ગમાડ તો ખરા, પછી આગળ વાત હકાય.
એવું છે
હા નકર તારો કાંઈ ભરોસો ન કહેવાય. કાઢી યાર કીધું તું ખબર હે ને નક્કી તે તોડાઈ નાખ્યું કે મને ન ગમતી પછી.
તે એ પછી કલર એનો પાકો હતો એટલે ન ગમી, નકર તો ગમે.
હા સાનો માનો હાલ જલ્દી હાલ.
હાલો જરીક આમ તો સાબાનું કરાવજો.
પેલા ગોબરા, આ મહેમાનને બહુ વાર લાગી કે નહીં?
હા હા લાગી જ ખરા. ફોન બોન કર્યો તો કે નહીં તે?
એ ફોન કરી દીધો છે. આમ જો સાંભળ, પાંચ મિનિટ ખમી જા, જો નો આવે ને તો આમ ઝાપા કોઈ આંટો મારી, કદાચ અહીંયાથી ઘર ન જડતું હોય ને એ બાજુ ઊભા હોય, સમજ્યો?
હા હમ હા હા ઈ હાસુ, પણ લોકેશન તો મોકલ્યું જ તું કા?
આ ઘર આ વી લગભગ. એ આવો આવો
એ આવો આવો, એ આરામ આરામ, સારું ને? આરામ આરામ.
આવો રામ, બેહો અહીંયા બેહો.
એ બેહો બેહો, અહીં બેહો. હા
એ આપણે રાજી ઢીલ રાખવી નથી, છોડીને બોલાવી લો હાલો હવે.
હા આમ જો, એમે એ જ કહેવાના હતા કે ભાઈ તમે આટલા દી મોડું શું કામ કર્યું? ત્યારે ને ત્યારે આવી ગયા હોત ને તો કેદુનું થઈ ગયું હોત.
એ પણ અમે તમારી વાઈટ જોતા હતા, તમારો ફોન આવે તો અમે આવી ને એમ.
પણ ઓલો ફોટો જે મોકલ્યો એ ફિલ્ટર વગરનો છે, ફિલ્ટર વાળો છે?
ભાઈ હવે એ અમને ફિલ્ટર કે વગર ફિલ્ટર એવી કાંઈ ખબર પડે નહીં. રહ્યો છોડીને બોલાવી લઉં અને પછી તમે રૂબરૂ જોઈ લો કે ફિલ્ટર છે કે વગર ફિલ્ટર.
હા
ફૂલડે એ બારી આય, મહેમાન વી આયા.
ઠેક ફૂલી નામ લાગે.
હા હા
હા ફૂલી હો.
ઠેક ઠેક, ફૂલી નામ મને બહુ ગમે.
એમ ને એમ તો છોડીએ ગમે એવી જ છે તમ તારે, તમારામાં કઈ ઝાઝો વાંધો દેખાતો નથી.
તો
હા વાંધો નથી પણ.
પહેલા
આ જો બેઠો છોકરો.
ઠેક, ના ના, મેકઅપ બેકઅપ તો નથી હો. ના ના, ફિલ્ટર વગરનો ફોટો છો ભાઈ.
હા તો
એ અમારે અહીંયા ભાઈ ગામડામાં એવું કાંઈ હોય જ નહીં. અમારે હોય પોદરા, આખો દી ઉકળામાં પીડ્યું રહેવાનું હોય, એવું અમને પોહાય નહીં.
પોત.
એ પણ અમે શા વેરી સિટીમાં રહેવી છે, આપણે સવિત બધા એક ગામના જ, પણ તમારી શેરી અલગ પડે ને અમારી શેરી અલગ પડે. આ મોટું ગામ છે ને એટલે નો આપણે ઓળખી એકબીજાને, સમજ્યા?
હા હા હા
પણ એમાં એવું છે, તમે કદાચ સિટીની સિસ્ટમ વાપરતા હોય એટલે મેં કીધું.
હા, એવી સિસ્ટમ તો અત્યારે બધી ગામડે નીકળી જઈ છે હવે.
હા આ તો એ બધું મૂકો, તમને છોડી ગમી ને
એ તમારા જેવા જો સોડી આમ તો ગમે, પણ અત્યારે જો વાતું કરવી ને અંદર ખાનાની એ સારું, સમજી ગયા?
હા હા.
પર્સનલમાં વાત કરવા જોઈશે મારે.
લે.
એમાં શું કરવાની કા?
મારા બાપાને મેં પેલાય કીધું, પૂછી લ્યો.
હા.
એ ભઈલા, આમ જો મને કાંઈ વાંધો નથી. આ છે ને અત્યારે પર્સનલમાં વાત કરવી પડે, મારી જિંદગીનો સવાલ છે ને ભઈલા.
હા એ વાત હાચી. હાલો પેલા તો જી થાતું તું બરોબર, આ નવા જમાનામાં નવા હારે આપણે નવા. એ તમ તારે કાંઈ વાંધો નહીં, કરી લો જાઓ.
હા, તો કિનકો વાત કરે એવું છે?
હાલ આમ ઘર વાહી.
હા, પછી પાછા ઊંધું ન સમજતા કાંઈ હો.
એ ના બાપા ના, અમે સમજી છી.
હા હા નકર અત્યારે કોઈ માણા ભરોસો ન કરતા, સમજી ગયા
ચાલ. હા હા
હા હા જાઓ જાઓ તમ તાર જાઓ.
બાપા?
તારે જી પૂછવાનું એ પૂછ લીજે.
હા,
આમ જો પટેલ, તમને હું શું કહું છું, એ તમે ગરાણા કેટલા લેશો?
હા બોલો. એ ઘરાણામાં તો એવું છે ને, મારી બોન રાજી ને એમાં અમે રાજી, બરોબર?
હા
હા, પણ મારો છોકરો પૂછ પૂછ કરતો હતો એટલે.
ના ભાઈ ના.
હા, એ તો હાસો હે.
એ જાનું તને જોવું ને સાનું સાનું રોવું. તો હું શું કઉ છું, આગળ ગયા જરીક.
શું?
એટલે જો અત્યારે પર્સનલમાં વાત કરવી હારી, તો પછી હું તમને ગીમો?
હમ. હા, તમે છે ને મેં તમારો ફોટો જોયો ને ત્યારના તમે મને ગમી ગયા હો.
હે, મેં તો છે ને ફોટો જોયો ને મને એટલો વિશ્વાસ નતો આવ્યો.
હા
કેમ ખબર છે?
હા
ફિલ્ટરનો જમાનો છે ને અત્યારે, શું ફિલ્ટર વાળા ફોટા હોય?
હા, એ વાત હાચી હો, રૂબરૂ જોવું પડે.
હે ના, વાંધો નથી, સમજી ગયા. એટલે પછી શું હવે લગ્ન કરવાના છે?
હા, લગ્ન કરવાના છે.
કે ભણ્યું કેટલા?
અમે હું તો આઠ ભણી, આઠ.
આઠ.
હા.
આઠ જ કેમ ભીણા? જાજુ ભણાય ને.
ના રે ના, પછી હું દાડીએ સડી ગઈ.
દાડીએ ઠેક, આપણે ગામડામાં દાડિયું હોય.
હા, બકરા સારવા જતી, બકરા સારવા.
બકરા હતા તમારે?
હા.
ઠેક ઠેક ઠેક. તો પછી હું શું કઉ છું,
શું?
હું કઈ કામ ધંધો નથી કરતો, મારા બાપાને પૈસા જલસા કરું.
તે ભલે ને કાંઈ કામ ધંધો ન કરતા હોય, મારે શું?
ઠેક, પછી હું ગમી ગયો હોય તો આગળ વાત કરવી હે.
હા, હું તમને શું કહું છું,
હમ
જો તમને ખોટું ન લાગે ને તો હું એક વાત કહું.
બોલો ને.
તમે છે બીજે લફરું હતું.
આવી કઈ પૂછવાની વાત છે? હવે તમે વાત કરો છો.
આમાં એવું છે, મને છે ને હોળ છોકરા જોવા આવ્યા હતા. હોળે મને એમ કીધું કે તને છે ને વાત કરતા જ ના આવડતું.
હોળ છોકરા જોઈ ગયા
હા, મને હોળ છોકરા જોઈ ગયા.
એટલે આજ વાત કરતા હશો પેલા.
હા, હું પેલા પૂછું તમારે લફરું હે કે નહીં?
બરોબર, તો સત્તરમાં હું
હા, તમે હતારમાં.
ઓહો હોળ તો અહીંથી છટકી ગયા છે ને હું સત્તરમાં હલવા આવ્યો.
હમ એ હા, સોળે સોળે છે ને મને ના જ પાડી દીધી છે.
કાંઈ કાંઈ વાંધો નહીં હો, અમે હકેલો કરી લેવી છીએ હો.
કા?
હા હા, માર નહીં પતે. હોળ છોકરાએ ક્યારે ના પાડી હોય? વાત કરતા ન આવડતું હોય ત્યારે જ નથી જ આવડતું.
એ પણ તમે મને ગમો છો.
આવી નો પૂછવાની વાત ન પૂછાય.
એ ઊભા રહ્યો, તમે મને ગમો છો પણ.
એટલે પટેલ, આ છોકરાએ બહુ વાર લગાડી કે નહીં?
શું? એ હા, પણ મારો છોકરો રહ્યો ને વાતુડો બહુ છે એટલે
ના ના, ભલે વાતો કરતા હોય, આ જો એક બે દીની વાત નથી, આખી જિંદગીનો સવાલ છે. એટલે રહ્યું ને ભલે અડધી કલાક હજી વાત કરે, પણ આમ જો પાકું થઈ જાય.
એ બાપુ
એ એ બેહો બેહો.
થઈ ગયું ને?
થાવ ઊભા ઊભા થાવ, નથી પતે ભાઈ, બેવાન નથી થતું ભાઈ.
હે
એ
કા
ના
હા
તો પણ શું વાંધો પીડ્યો?
ના, મને નથી ગમતી.
પણ વાંધો
એટલે પણ શું વાત થઈ અને શું થયું એ કઈક જણાવો તો ખબર પડે.
તમને બધું ખુલ્લું કેવું, મારે ખુલ્લું કેવું?
એ
એ મને ગમે છે ભઈલા.
જોઈ લ્યો, લ્યો, એને ગમે છે, તમને શું વાંધો છે?
એને ગમે. હું છોકરો જેવો છું, તમારો બાપ તમને છાંય નો આવો છોકરો જડે. અને સાંભળો, આ આટા સક્રમ મું છે, ગાંડા જેવું મું છે, આને માર નથી જોતું.
એ એ બાપા, તમારા છોકરાને સમજાવો. આ મારી બોન રહી, અમે વી વરાઈના ભેગા કાઢ્યા, અમને શા ગાંડા રોકી નો લાગી ને આને શેઠ લાગે?
એ વાત કરવાની ને ખબર પડતી, જોડ મું જોડ.
એ પણ એ બધાયના ગામમાં છે ને અલગ અલગ રિવાજ હોય, એ તો પછી તમારે ઘરે આવશે એટલે શીખી જાય છે.
એ ના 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 ના, નહીં પતે હો, નહીં પતે. એને કઈ શીખવાડે જેવું નથી બાપા.
એ એ
એ સાંભળો સાંભળો
એ હાથ મૂક, હાથ મૂક, આને કયો હાથ મૂકે?
એ હા તે
ઘડીક, હા તી મરીને. એ તમ તારે આમ જો એક કઈ ગરાણું અમારે જોતું નથી,
હા
હા
અને અમુક ના આમ જો પૈસા જોતા હોય ને એમે દઈશું, પણ એને આમ જો લઈ જાવ તમે.
હા
બરોબર, એટલે તો પાકું થઈ ગયું કે આટા સક્રમ છે અને બટકાડવાના ધંધા છે.
એ ના ના એ ના ના
એટલે આટા સક્રમ નથી લ્યા, આને સમજાવો ને કોક.
વાત કરવાની ન ખબર પડતી હોય એટલે આટા સક્રમ જ હોય બાપુ.
સાચી વાત છે બટાવો.
બાપુ નીકળો નીકળો નીકળો,
હાલ
એ વાત સાંભળો,
એ લે
એ પણ મને ગમે છે.
એ સાંભળો, ખર્ચો ન જાજો કરવો હોય ને તો સમૂહમાં રાખજો, પણ તમે આમ જો લગ્ન કરી લ્યો બાપના હમ.
એ હાલ બટા હાલ.
જવા દે, વેચી ના થાવ.
એ
એ સાંભળો,
હે હવે મુજ તો સારું છે ને, કેસ કરીશ હો.
એ કેસ નથી.
ના કેસ નો કર,
હા એમ મારા દીકરા લે પરાયણે લગ્ન કરાવ્યા, પરાયણે.
માની જાવ.
હા લે પરાયણે ને દીકરો થાસ.
રાખો ને આઈડીમાં, તું આઈડીમાં.
ગોબર તું કંઈક મનાઈ મન
એ આમ જો હું તમને એ
ભલે નીકળ ને નીકળ ને નકા હમણે. બાપા નીકળ ને, તું સામું ઊભો છો.
એ આવી સોડી નહીં ચડે.
યા હા
ભઈલા આ શું કરમ કરીને આવ્યું હોય મારો રામ જાણે.
કાંઈ ન થાય આનું.
એની માને એક મુરતિયો અને ગમાડતો નથી.
આન
પહેલા હવે મારે શું કરવું?
તું એક કામ કર, આમ જો અહીંથી ગામમાં જા, તને આમ જો જી છોકરો બજારે સામે જડે ને એને ભાગી જા, તું અહીંથી જા.
એ ઓ.
એ તારો બાપ આ શું કર્યું તે?
એટલે જાવા દે ને ભાઈ, જીની આર્યા જાય અહીંયા. હવે હું કંટાળ્યો કાકા, આ પંદરમો છોકરો પાછો જાય છે.
હે સાચી વાત. બૂંદ બેઠી કા?
તારામાં આવું થયું ને એટલે તને તો આમ જો પૈણાવું જ નહીં, માઈ ગયો વાંઢો મરી જા.
હા એનું નો થાય નો થાય.